નમસ્કાર મિત્રો, હું છું મુકેશ મોલદાસ. તો મિત્રો, ઘણા ટાઈમ પછી video લઈને આવી રહ્યો છું. દુઃખની વાત છે મિત્રો, કેમ કે ઘણું એટલે કે સમજી લો ને એક વર્ષ રોકડું એક વર્ષ મારું થઈ ચૂક્યું છે મિત્રો. તો હું ઘણા ટાઈમથી video બી લઈને આવું છું, તમારી આશા રાખું છું મિત્રો. ઘણા ટાઈમ પછી video લઈને આવું છું તો તમારી બધાની આશા બી રાખું છું કે તમે જરૂર મને એક હજાર સુધી તમે પહોંચાડશો. હવે તો જરૂર પહોંચાડશો તમે મને, કેમ કે એકસો પંચાવન સબસ્ક્રાઈબરમાં હું ઊભો રહી ગયો હતો મિત્રો, કેમ કે મજબૂરીથી જે શેઠની માલિક જે માલિકની વાડમાં અમે જન્મો તક અમે કામ કરતા રહીએ મિત્રો, એ શેઠ અત્યારે અમને છોડી ચૂક્યા છે. કેમ કે અમારા માટે કંઈ જ ખોટ નથી રાખી અમારા શેઠે, બધું જ અમને લઈ દીધું. હું બ્લોગિંગ કરતો હતો બીજા મોબાઈલથી, તો મને મોબાઈલ પર લઈ દીધો હતો વીસ હજારનો. તો આ એ જ મોબાઈલથી મિત્રો એનાથી હું શૂટિંગ કરું છું. તો કંઈ ખોટ તો નથી રાખી અમારા શેઠે, ભલે એમની આત્માને ભગવાન શાંતિ રાખે. તો હું એ જ કહેવા માગું છું મિત્રો કે ઘણા ટાઈમથી હું બ્લોગ બી બનાવું છું, તો તમે મારા બ્લોગને નિહાળજો અને તમારા દોસ્તો સુધી પહોંચાડજો મારા વિડીયોને કે અમારા મુકેશ મોલદાસ video બનાવે છે તો જુઓ. બસ આ આનંદ તમે આપજો સામે, તો મારા video જોવાની જરૂર પ્રાઇઝ કરશે એ લોકો. તો ટાઈમ ગત થઈ ગયો છે તો માફી ચાહું છું મિત્રો, કેમ કે કોઈ ટાઈમ નહોતો કે કંઈ નહોતું. કેમ કે હું બ્લોગ બનાવવા લાગી જતો તો અમારા ગામના બી સબસ્ક્રાઈબરમાં છે જોડાયેલા, તો બીજા લોકો એમ કહેવા માગે કે આના સેટ જતા રહ્યા તો આને video બનાવવાનો શોખ છે, આવું બધું કે એના કારણથી હું video નહોતો બનાવતો મિત્રો. તો થોડોક સમયની વાટ જોઈ છે મેં, એક વર્ષ થઈ ગયું છે, કમસે કમ એક વર્ષ તો નથી થયું મિત્રો, પણ મતલબમાં ચારથી પાંચ સાત મહિના જેવું થઈ ગયું છે. પણ video હું એના મોરથી નહોતો નાખતો મિત્રો, અમારા સેટ જતા રહ્યા એના મોરથી મેં video નાખ્યો જ નથી. તમે મારી ચેનલમાં તમે જોઈ શકો છો મારો video આવ્યો જ નથી. દેશમાં ગયો હતો ત્યાંથી મારો video આવ્યો જ નથી, કેમ કે અમારી વાલ હતી તે વખત મેં video બનાવ્યો હતો, બસ ત્યાંથી મેં video જ નથી અપલોડ કર્યો. કર્યો હશે કંઈક શોર્ટ video અપલોડ. તો ચાલો તમને હું બતાવું છું કે અત્યારે હું શું કામ કરવા આવ્યો છું ને ક્યાં છું હું, કેમ કે આવ્યો છું બીજાની વાડી આવેલો છું મિત્રો. કેમ કે અત્યારે અમારી વાડીની અંદર ખાલી એરંડા ઊભા છે, તો અત્યારે કામ નથી એવું બધું, તો અમારા બાપુજી કામ કરી લે છે. ખાલી પાણી વાળવાનું અને એરંડા કાપવાનું હજી કામ ચાલુ નથી થયું અને માળો પાકી નથી, એના કારણથી હજી બનશે કામ. તો હું નવરો ખાલી ખોટો વાડી બેસી રહ્યો, એના કારણથી મજૂરી નાહી આવું છું. બે પૈસા કમાય તો આપણા માટે સારું છે મિત્રો, એના કારણથી હું નાહી આવું છું બાઇક લઈને પોતાની. તો અત્યારે થોડોક છેટો આવેલો છું, તો જોઈ રહ્યા છો મારી પાસે બી એરંડાની ખેતર છે, એ બીજા માલિકનું છે અને ત્યારે હું વાળું છું પાણી. પણ મેં એક જુગાડ કરીને એક સ્ટેન્ડ બનાવી છે, તમને એ બી બતાવી દઉં હું, કેમ કે શૂટિંગ માટે સ્ટેન્ડની જરૂર છે મિત્રો, એટલા માટે.
તો આ જોઈ રહ્યો છે, એક લાકડાની મેં સ્ટેન્ડ વાયરથી મદદથી મેં બનાવી હતી, અહીંયા રાખીને હું video બનાવતો હતો. તો આપણે તો ગરીબ છીએ તો ગરીબે જ રહેવાના છીએ. તો આ જોઈ રહ્યા છો મારું લાંબે લાંબે પાણી જાય છે. સામે તમને પવન ચક્કી દેખાતી છે, એની આ બાજુની સાઈડ મારું પાણી જાય છે. તો આ પાણી લાંબુ જાય છે ને અત્યારે હું ખાતર આપું છું. આ આ જોઈ રહ્યા છો, આ આ ખાતર છે મિત્રો, પણ આ છે ઓલ્યું છે આપણે એરંડા પકવાનું ખાતર છે. કેમ કે આ ફૂટ મસ્ત મારે ને દિવેલા એનું ખાતર છે. તો આ આગલા કેમેરાથી બરોબર રિઝલ્ટ બી નથી આવતું, તો હું બેક કેમેરાથી કરી લઉં. તો મિત્રો તમે સમજી ગયા હશો કે કેમ કે હું દુઃખી એના કારણથી મેં હતા કે અમારા શેઠ જતા રહ્યા ને તો બહુ દુઃખ થયું મિત્રો, બહુ દુઃખ થયું. કેમ કે અમે અમારા જન્મ જ અહીંયાની અહીંયા થયેલા હતા અને અમે અમારી જન્મભૂમિ વાડી જ હતી. અમારા જૂના શેઠ હતા એ અમને છોડી ચૂક્યા છે મિત્રો. કેમ કે આજકાલ તો એ દુનિયામાં રહ્યા બી નથી, એમના ભાઈ હેન્ડલ કરે છે વાડી અને મેનમાં અમે છીએ વાડીને હેન્ડલ કરીએ છીએ. શેઠ બહાર છે પોતે એમના ભાઈ. તો થાય છે વાડી, તો જોશું એક બે વર્ષની અંદર કે કઈ બાજુના પરિણામ થાય છે. પણ હા, આપણા બ્લોગ આવતા રહેશે અને તમે અમને સપોર્ટ કરતા રહેજો. કદાચ અમે ઘેર બી બહી જઈએ તો બી તમને હું video તો બતાવે અને તમે સપોર્ટ કરતા રહેજો. તો પ્લેન આવે છે તો પ્લેન આવે છે તો બહુ કચાટ બી થશે, મજા ના આવે. મારા કને માઇક નથી યુઝ કરતો હું. તો જોઈ રહ્યા અહીંયા પ્લેન બહુ અવાજ કરે છે, તો બન્યા રહો. તો મિત્રો એક વાત બી હજી હું તમને કહેવા માગું છું કે જેને બી યુટ્યુબ ચેનલ બનાવી હોય તો મારો કોન્ટેક્ટ કરી શકો છો તમે આરામથી. કેમ કે હું તમને યુટ્યુબ ચેનલ બી બનાવી લે, તમે મારા જો કામ કરવા માંગતા હોય બ્લોગિંગ તો હું તમારી ચેનલ બનાવી આપીશ, તો ચિંતા ના કરશો. ઇન્સ્ટાગ્રામ પેજ બી બનાવી લે, આપણે મોનિટાઇઝેશન બી કરવાની ગેરંટી આપણી રહેશે. કેમ કે તમે કામ કરજો મસ્ત, કોપીરાઇટ ના આવે, કોઈ બીજાના video ઉઠાવી ના નાખવાની કોશિશ ના કરજો. બનાવજો તમારી રિસ્ક ઉપર તમારા ખુદના video બનાવજો, તો તમારા માટે પૈસા કમાવા માટે સારું રહેશે. અત્યારે બે હજાર છવ્વીસનો નવો જમાનો આવી ગયો છે અને બે હજાર છવ્વીસ બી આવી ગયું છે, બે હજાર પચીસ તો ગયું, નવું વર્ષ આવી ગયું છે મિત્રો. તો નવા વર્ષમાં કામ કરવા માંગતા હોય તો મારો સપોર્ટ કરી શકો છો તમે. તો આ ખાતર છે મિત્રો, આ ખાતર હું નાખું છું. આ ટાઈગર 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 કે શું કહેવાય મને ખબર નથી. એરંડા પકવાનું છે, ફૂટ બૂટ નવી આવે એના કારણથી તો થોડોક હું ઓછો રહી ગયો છું.
લાંબે લાંબે પાણી જાય છે ને મિત્રો, એના કારણથી થોડુંક ઊભું રહી જવું પડે છે. અત્યારે હું જોવા નથી જતો, અહીંયા રહીને જોવા જડી જાય છે સીધે સીધું. પણ પેલી સાર ભૂંડ બધું ખોતરી નાખ્યું છે, કેમ કે અહીંયા ભૂંડ બહુ છે. ભૂંડ એટલે મતલબમાં સુવર, અહીંયા કચ્છની અંદર સુવર કહે છે, આપણા ગામમાં ભૂંડ કહીએ આપણે. તો અહીંયા ભૂંડ બહુ છે યાર, આખું ખેતર ખેડી જ નાખે છે અહીંયા. શું બાંધી બાંધીને હેરાન થઈ જવાય મિત્રો. તો બે હજાર નવી સાલ આવી ગઈ છે બે હજાર છવ્વીસની. તો મિત્રો કામ કરો યાર, મારે જો કામ કરો, કેમ કે ખાલી ખોટા તમે તમારી એમબી તમે મોબાઈલમાં રિચાર્જ કરાવતા હશો તો ખાલી ફોગટમાં એમબીને ના બગાડશો. video કોઈ ના જોવામાં ટાઈમપાસ ના કરો, કેમ કે video બી બનાવો, હા video જોવો ના જોવો એવું નથી કહેતો, જોવો, પણ તમે તમારી ઇન્સ્ટાગ્રામની અંદર સારા એવા મસ્ત કન્ટેન્ટ video બી નાખો. મારું બી ઇન્સ્ટાગ્રામ ચાલુ છે, હું તો વધુ કરીને નથી નાખતો, સમય ઉપર કંઈ નાખી દઉં છું, કાર્ટૂન video એડિટિંગ કરીને ખુદનો video રીલ બનાવી લઉં છું. બાકી પહેલાં કરતો હતો મિત્રો હું કોમેડી કામ, પણ આ કોમેડી હું એકલો પડી ગયો છું તો કોમેડી video નથી આવતો મારો. નહીં તો આપણે કોમેડી બનાવવાનું કિંગ છીએ, પણ અત્યારે હું એકલો છું મિત્રો, એટલા માટે જોઈએ છીએ આગળ આગળ હજી આગળ થોડુંક સપોર્ટની જરૂર છે તમારા બધાની, જે બી મારી ગેંગમાં હાજર થાય. થોડુંક પહેલાં આ ચેનલને મારી એક હજારથી પાર પહોંચાડો તો પછી હું બધાનો સપોર્ટ તમારો કરે, કેમ કે બધાને હું મારી ટીમની અંદર હું લઈશ અને મસ્ત આપણે video બનાવશું. બસ સાવધાનીથી મારી હંગાત એન્જોય કરો, તો આપણે બનાવશું, ગેંગ બનાવશું, તો સારા એવા કામ કરતા બી રહીશું. તો અત્યારે હું અહીંયા કામકાજ જ કરું છું, તો સમય આવશે તે દી બધું થશે મિત્રો, પણ વાર લાગે. તો બીજા નાકામ કાપીને અંદર જવા માટે પ્રાઇઝ કરશું. એકવાર તમને અંદરનો બી નજારો બતાવી દઉં કે આ ખેતર કેટલું લંબાઈ છે એ બી તમને હું બતાવી દઉં. હજી એક દાટું ભરી નાખી દઉં આમાં ખાતર, પછી એકવાર હું નીચે બેસીને જોઈ લઉં, કેમ કે પાણી બરોબર પહોંચે છે કે નથી પહોંચતું એ બી જોવું પડશે જ મિત્રો. કેમ કે એક પાળી એમ ત્રણ દાટા તો આ છે મિત્રો, આ જોઈ રહ્યા છો પાવડર પાવડર જેવું છે, પણ અંદર નાખવાથી દૂધ બની જાય છે. ચલો નખાઈ ગયું. આપણે આમાં કાપીને એકવાર અંદર આંટો મારી આવીએ કે પાણી બરોબર પહોંચે છે યા નથી પહોંચતું, ક્યાંક તૂટી જાય છે. કેમ કે આમાં ભૂંડનો બહુ ખતરો છે યાર. તમને હું ભૂંડનું અંદર જઈને એમનો ખેલવાડ બતાવું, કેમ કે કેટલી બધી નુકસાન કરી નાખી છે. એક પાળિયું બી હાજુ નથી મૂક્યું યાર. આવડું બધું પાળિયું બાંધે તો માણસ ટાઈટ થઈ જાય.
અને આમાં ડર બી લાગે, કેમ કે આ પાછળ છે ને દિવેલા, આ તો બહુ ભયંકર છે. આ તો હજુ ઠીક છે, ખુલ્લા ખુલ્લા છે, પણ આ બાજુવાળાના તો ભયંકર છે. અંદર તો જવામાં જ ડર લાગે યાર, કેમ કે ભૂંડ હોય તો પાછળ પડી જાય તો ભાગી ભાગવાનું ક્યાં? આમાં તો ભાગી નીકળાય બહાર, સપાટે દોડવું હોય તોય, પણ કાંટા છે બહુ વધુ અંદર. એમ પાછો પાવડો લહટાઈ લેવાનો એટલે કેમ કે નાકું મસ્ત થઈ જાય ક્લિયર. તો ચાલો આપણે અહીંયાથી મોબાઈલ વેણીએ અને અંદર જે આપણે ડુપ્લિકેટ સ્ટેન્ડમાં રાખેલો છે, તો પાછલો કેમેરો કરી લઉં એટલે દેખાય તમને મસ્ત રિઝલ્ટ. તો આ છે આપણે દાંડી, અહીંયા જ રાખીને હું video બનાવું, કેમ અહીંયાનો આપણે તો હાલતે ચાલતે જુગાડ બી થઈ જાય મિત્રો. જુગાડ કરવો હોય ને તો video બનાવવા બધું થઈ જાય. હરુભરું બજારમાંથી મોંઘી મોંઘી સ્ટેન્ડ લાવવાની કોઈ જરૂર નથી, આપણે પાવડો બી સાથે લઈને જ જવું પડશે. તો લો આવી ગયો અંદર. તો તમને હું અંદરનો કંઈક નજારો એવો બતાવી દઉં કે તો આ જોઈ રહ્યા છો, આ એરંડા એટલા મસ્ત પ્યારા છે, ભલે ખારું પાણી છે અહીંયાનું, થોડું ખારું એટલે કે આપણુંથી પી ના શકાય એટલું ખારું છે. તો સામે દેખાય ને વાગી છે મિત્રો, તમને બતાવી દઈએ નેક્સ્ટ વિડીયોમાં. આ video આપણે બપોર લગી બનાવશું, બાર વાગ્યા સુધી તમને હું જમા બે ને ત્યાં સુધી તમને હું બતાવવાની કોશિશ કરે. તો આ જોઈ રહ્યો છે, આ રૂગા નીચે પગ પગ દેખાય છે ભૂંડના, અને ભેગા સસલાના પણ છે, આમાં સસલા પણ બહુ છે. તો આ જોઈ રહ્યા છો પાણી ભમો ભમ જાય છે, કેમ કે ઢાળ છે ને લાંબુ એટલું છે મિત્રો. હું ઠેઠ સામે ઝાડવું દેખાય ને ત્યાંથી આવીને વચ્ચે હું બ્લોગ મેં ચાલુ કર્યો છે. તો આપણે હજી આગળ જવાની કોશિશ કરશું કે પાણી પહેલાં જોશું પાણી બરોબર જાય છે કે હા. તો આ જોઈ રહ્યો હશે મિત્રો, અહીંયા ખાડા થઈ ગયા છે. આ બધા ભૂંડના કામ છે, કેમ કે ભૂંડ ધારે નહીં કરે છે યાર. આનમાં ભૂંડ બીજું કાંઈ કરતો નથી, આનમાં એરંડા વગેરે ખાતા નથી, પણ આવા ગોટલા બનાવી નાખે છે. જો આ જ્યાં ડુંગળો હોય ને ત્યાં તો ખેલવાડ કરે છે બહુ. તો હું ચાલતો રહું છું, પણ આમાં કાંટાની બહુ ડર છે, તો આપણે પીધેલા પાળે એમ હાલ્યા જઈએ, કેમ કે આમાં કાંટા બહુ છે મિત્રો. કેમ કે આ નવી નવી જમીન અહીંયા કાઢેલી છે, ઘણા ટાઈમ સુધી આ જમીન અહીંયા પડી હતી, પહેલાં થતી હતી અહીંયા કે નહીં, પણ બાવળિયા ઉગી ગયેલા હતા અંદર, તો આ જમીન મૂકી દીધેલી હતી. તો આપ અમારે જે અમે રહીએ છીએ ને એ માલિક અહીંયાથી જમીન રાખી છે, તો અમે આવીએ છીએ ખુદ કામ કરવા અહીંયા કને. તો આ જોઈ રહ્યા છો અહીંયા પાણી બહુ ભરાઈ ગયું છે યાર.
અંદાજે કાપું છું તો અહીંયા ભરાઈ જાય છે મિત્રો પાણી. તો જોઈ રહ્યા છો અહીંયા પાણી બહુ ભરાઈ ગયું છે. તો આ છે ખારું પાણીનું વજા, કેમ કે સુકાઈ ગયા છે આ બાજુ દિવેલા, જોઈ રહ્યા છો. હું ઠેઠ આવી ગયો છું અને હું તમને ઝૂમ કરીને બતાવી દઉં. જો આ છેડો છે અહીંયા કને, આ ઝાડ દેખાય ને ત્યાં છેડો છે આ. પણ હું ઠેઠ આ બાજુ નાહી આવેલો છું. જો કેટલો લાંબો છે. તો આ બીજી પવન ચક્કી કરીને હું આવી ગયો છું ટાવરવાળી. તો પાણી તો બધું અહીંયા આવીને ભરાઈ ગયું છે. તો આપણે ઝપાટે જઈએ ને તો આ નાકામાં આવે છે પાણી. તો જોઈ રહ્યા છો તમે, પાણી એટલી તેજીમાં આવે છે ને ભયંકર. તો આ જોઈ રહ્યા છો આમાં બીજું ફૂટીને આવે છે પાણી આ બાજુવાળાનો. તો હમણાં જ આવી પહોંચશે પાણી, તો આપણે ફટોફટ જઈએ ત્યાં. અને તમે લાઇક શેર કરતા રહો ને વિડીયોની મજા લેજો. અને નવા જોડાતા હોય તો ધન્ય મિત્રો, તમારી ભગવાન સૌ ધનાલશે બહુ મારા વિડીયોને લાઈક કરશો તો. તો હું ભૂંડ બતાવવા લઈને આવ્યો હતો, પણ અહીંયા ભૂંડે નથી, કંઈ નથી, પણ ખાડા ખોદી નાખ્યા છે એ જ બતાવતો હતો મિત્રો. તમને જોઈ રહ્યા છો આ પાળિયા તોડી નાખ્યા છે, પણ પાણી ક્રોસિંગમાં ચાલી જાય છે, વાંધો નથી. તો આમાં કાંટા બહુ છે, તો આપણે આનમાં હાલી જઈએ. રહો તમે લાસ્ટ એક બ્લોગની અંદર, નેક્સ્ટ video ભાગમાં તમને હું બતાવી દઉં. તો સસલા આ ખાવા માટે આવે છે. આમાં જુઓ સબર ઉગેલું છે ને અંદર એટલે, અને આ ગાદલા પાડી દીધા છે જુઓ આ ભૂંડે. તો ચાલો મળીએ વિડીયોની અંદર પાછા. બાર વાગી ગયા છે, તો હું હવે રોટલો ખાવાનો છું. તો હું રોટલો ખાવા જઉં છું, એટલે ધોર બંધ કરવા આવ્યો છું. તો જોઈ રહ્યા છો અહીંયા આપણે ધર છે. તો તમને હું ટાંકો બી બતાવું, ટાંકામાં કેટલું પાણી છે. તો આ છે મોટો એવું ટાંકો. તો અત્યારે બે પગથિયા છે મિત્રો પાણી, એક બે ત્રણ ને ચાર, ચાર પગથિયા ખુલ્લા છે, એટલે સમજી લો ને બે પગથિયા ખુલ્લા છે, એ ઢકાયેલા છે, એટલે બે પગથિયા પાણી છે. તો આટલો મોટો છે ટાંકો અને આવડું મોટું છે ખેતર. તો જોઈ રહ્યા છો બહુ મોટું છે ખેતર અને આ બાજુવાળાનું છે આ. તો આપણે ધર બંધ કરીએ તો સાધારણ ધર ચાલુ રહેવા દઈશું, કેમ કે નાકામ એકમાં પાણી જાય છે તો એ પોતી જવા દઈશું. તો બસ આટ આટલું જવા દઈશું પાણી. તો ચાલો હવે રોટલા ખાઈએ, તમે બી રોટલા ખાઓ. બાર વાગી ગયા છે, તો આપણે બધા રોટલા ખાઈએ. હવે બધાના રોટલા બાર વાગે જ ખાતા હોઈએ છીએ, પણ અત્યારે તો આપણે બાર વાગી ગયા તો એ ઠંડી એવી ભયંકર લાગે છે મિત્રો. તો આપણે તો રોટલો ક્યાં બહીને ખાશું, તો ઉપવાળી જગ્યા એમ, કેમ કે અત્યારે અહીંયા કચ્છમાં બહુ ઠંડી છે, દિવસમાં પણ ભયંકર ઠંડી લાગે છે મિત્રો.
હું તો કોટ કાઢી નાખ્યો હતો, કોટ ખરાબ થઈ ગયા, એનો કલર લાગી જાય એના કારણથી તો ઠંડી લાગે છે, પણ તો સેવી લઈએ છીએ. તો કાલ તો મેં અહીંયા બેસીને રોટલો ખાધો હતો. અહીંયા આ કૂવો છે, દાટી નાખેલો છે, તો અહીંયા બેસીને ખાધું હતું મેં. પણ આજ તો ત્યાં બેસીને ખાવાનું છું શાંતિથી. તો આપણે ફટોફટ પહેલાં તો પાણી લઈ આવીએ. તો આ હતી વાડી મિત્રો, આ વાડી તમને હું બતાવતો હતો, કેમ કે આજે આ પહેલો બ્લોગ છે ને અહીંયાથી, એટલે તમને બતાવવું જરૂરી છે. કેટલો મસ્ત સુંદર વડ છે. પહેલાં વાડી હતી, બીજા માલિક કરતા હતા, પણ અત્યારે અમે રહીએ છીએ ને ત્યાંથી એ જ ગામના પટેલ અહીંયા વાડી રાખેલી છે. તો હું અહીંયા આવું છું મજૂરી કરવા. તો મારું બાઇક પણ ઊભું છે, બાઇક લઈને આવું છું. પેટ્રોલ મફત ભરાવી લેશે સેટ, તો લઈને આવીએ. તો આ છે ગોડાઉન, આમાં બધું દરેક ટપણિયા પડેલા છે, ખાતર વગેરે, દાંતી બધું જ છે અહીંયા. તો આ ટાઈગર છે, ઓલું સલ્ફર. તો મિત્રો હું એ કહેવાનું આનું નામ નહોતું વગતું, આ સલ્ફર છે. તો આ એક સલ્ફરનો જ પાવડર છે, કેમ કે હું જે નાખું છું ને ડાટા ભરીને સલ્ફરનો જ પાવડર છે, કેમ કે માળો કમ્પ્લીટ આવે ને એટલે. તો આપણે આ કેનમાં પાણી છે, પીવા માટે કેન રાખેલું છે સ્પેશિયલ. તો ખાઈને તો પીવા ખપે ને યાર, કેમ કે દિવસમાં ભયંકર ઠંડી તો છે, પણ પાણી તો ખપે યાર. તો પહેલાં આપણે કેન મેલી આવશું, પછી લેશું ટિફિન. તો પહેલાં ઉનાળામાં અહીંયા બેસીને ખાવાની મજા આવે છે, પણ અત્યારે ખરાબ થઈ ગયું છે. જો લીંબ બીમ ઉગેલા છે અહીંયા, પણ હું તો અહીંયા બેસીને ખાઈશ. અહીંયા સરસ જગ્યા છે, હું દર ફેર અહીંયા જ બેસીને ખાઉં છું, પણ કાલ કૂવાની પાળ ઉપર બેસીને ખાધું હતું મેં. તો અહીંયા શું ઊંઘવા માટે બી જગ્યા સારી છે, એક નંબર. એમ તો જોઈ રહ્યા છો નીચે આ ઓટલો બી કમ્પેર રેડી છે, આમ ફાટી ગયો છે પણ છે મસ્ત, ઉનાળા માટે તો સારું છે એકદમ જમવા માટે. તો આ કૂવો છે પણ દાટી નાખેલો છે. તો આપણે ટિફિન લઈ આવીએ અને ખાઈશું. ખાઈને હું ભાઈને લઈ લઈ જવાનો છું. અહીંયા વાડીમાં રહેશે, બાજુમાં દાડમની વાડી છે, ત્યાં ભાઈ પણ રહેશે. તો હું એમની નજીકમાં જ કામ કરું છું. તો મોબાઈલ વોબાઈલ ચાર્જિંગ કરી નાખશું, ચાર્જિંગ લઈને આવ્યો છું હું. તો અવાજ આવે છે બૂમાબૂમ બેનનો. તો મગફળીઓ બી લઈને આવ્યો છું બેનની. તો બેન અને ભાઈ અહીંયા જ રહે છે, ભાભી ભાઈ બેન અમારા બંને બધા ભેગા રહે છે. તો હું એમની મગફળી લઈને આવ્યો છું, તો મગફળી બી હાલવા જવાનો છું એમની વાડીએ. તો એકવાર તો હું ટિફિન ખાઈ લઉં પહેલાં, પછી જોઉં. તમે ત્યાં સુધી મારા વિડીયોને લાઇક શેર કરતા રહેજો. તો આપણે એ video તો લાંબો કરી નાખ્યો છે મિત્ર, આજે ઘણો લાંબો થઈ ગયો છે video. આજ તો તમને હું બતાવી દઉં, હું આજ તો હું ખાવાનું કેવું લઈને આવ્યો છું. તો જરાક મેં વિમલ ખાધી હતી ને તો કોકળો નથી કર્યો, હવે કોકળો કરવી પડે. હું વિમલ ખાઉં છું મિત્રો, બંધ કરાવો યાર મને વિમલ બંધ કરાવો યાર. તમારા જેવા દોસ્તો બંધ કરાવશે તો કંઈક થશે બંધ. તો એક આયરું આપણું ટિફિન ભાઈ, આપણું લોકલ ખાવા હોય છે. આપણે કોઈ ઘી રોટલા, ગોળ, લાડવો, જલેબી એવું બધું ના હોય આપણા કને. આપણે લોકલ ખાવા હોય. આપણે અત્યારે તો ચોખા બનાવી લઈને આવ્યો છું. ચોખા ચોખા બધા ખાતા જ હોય. તો આ એક આયરો ડાબલો અને ટિફિનમાં પણ છે દાળ ને ભાત બનાવી લઈને આવ્યો છું. તો મજાથી ખાવું, એન્જોય કરું, કેમ કે એકલો છું આજ તો, પણ પેટ ભરીને ખાઈ લઉં. એકવાર તો હું પાણી પી લઉં. હમ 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 એટલું ઠંડુ થઈ ગયું છે ને મિત્રો પાણી, એટલું ઠંડુ થઈ ગયું છે કે ભયંકર. ઓ ફ્રીજમાં આવું તો ઉનાળામાં ખપે યાર પાણી, ભયંકર થઈ ગયું છે ઠંડુ. પહેલાં તો હું આને ખાઈશ, પછી પેલા ડાબલાવાળો ખાઉં, કે પેલા ડાબલાવાળો જ ખાઈ લઉં, કેમ કે આ ટિફિન છે ને પેલા ડાબલામાં છે, એમાં પણ દાળ ભેગી છે. તો આપણે કેન પેલા રાખી દઈએ, ત્યાં થોડીક વાર મોબાઈલ રાખીએ. પાણી કોકડો કરી લીધો છે. તો તમે પણ બધા ખાઈ લો રોટલા, હું તો ખાવાય બેસી ગયો. તો આપણું ભોજન છે, હું તમને બતાવીને પછી વિડીયોને કરું એન્ડ. અહીંયા બે હાથે કરીને જ ખોલવા પડે છે, જો આટલી બધી ધૂળ આવી ગયેલી છે યાર ઉપર. તો જોઈ રહ્યા છો દાળ ભાત ચોખા, હું ચોખા ખાઉં છું આજ તો, કેમ કે સવારે ઓખું આવે છે ઉઠવા, તો હું કાયમિક તો નથી ખાધો, કાલ તો રોટલો લઈને આવ્યો હતો, પણ આજ ચોખા બનાવી લઈને આવ્યો છું. સવારે થોડું ઓખું આવે છે મિત્રો ઉઠવામાં, તો આપણે હવે ટોપી ઉતારી દઈશું, કેમ કે મારા વાળ બી થઈ ગયા ચોટીને ચાપડો, કેમ કે ટોપી મારી સુરક્ષા છે, ઠંડી બહુ લાગે છે. તો આજ તો ટિફિન ભરી લઈને આવ્યો છું, આજ તો ફૂલ ખાવાનો. સાંજે હજી નાસ્તો કરીને આરામથી અહીંયાથી જઈશું પાંચ વાગે. તો ચાલો, ઠંડુ થઈ ગયું છે યાર, ઠંડી આવડી બધી ઠંડી મેં ઠંડુ ખાવા ખાવામાં તો ઓખું છે થોડુંક, પણ કંઈ નહીં, ખાવું પડશે, એટલા માટે તડકામાં બેસીને ખાઉં છું. તો ચાલો તમે બધા ખાઈ લો, મને મોઢામાં પાણી આવે છે, ભૂખ્યો છું એટલા સારું. તો તમે બધા ખાઈ લો અને મારો video જોવાની કોશિશ કરજો. ને ચાલો આ નેક્સ્ટ વિડીયોમાં હું ફરી પાછો video બ્લોગ લઈને આવું છું. ત્યાં સુધી મારા વિડીયોને તમે જોજો ને એન્જોય કરજો અને સારો એવો પ્યાર મને આપજો, કેમ કે તમારી હું આશા રાખીને બેઠો છું. ચાલો, જય માતાજી, જય ખોડિયાર.